નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કરિયાવર હીરબાઈની સત્ય ઘટના. આ માંડ્યું સાંડ્યુંને સાંકળા સંદરવા કોના સારું રાખી જાસ બેટા હીરબાઈ? બધુંય ઉતારીને તારા ઘર ભેળું કરી દે બાપ. ના બાપુ, ભીત્યું અડવી ન કરાય. અરે બેટા, હવે વળી મારે ભીત્યું અડવી શું ને ભરી શું? ઉતારી લે ભાઈ, એકે એક ચીજ ઉતારી લે, મેથીએ નહીં જોયું હોય જાય બેટા. મને માંડ્યું સાંડ્યું કરનારી સાંભળશે અને ઠાલું મારું મન બળશે. નિસરણી માંડીને દીકરી દિવાલો ઉપરથી શણગાર ઉતારી રહી છે અને બુઢો બાપ એને ઘરની તમામ શોભા સંપત્તિ કરિયાવરમાં લઈ જવા આગ્રહ કરે છે. માનું ઘણા વર્ષથી અવસાન થયું છે. સાત કોટની એક જ દીકરી હીરબાઈને ઉછેરી ઉછેરી બાપે આજ 18 વર્ષની ઉંમરે એને પરણાવી છે. આજ ભાણેજ જમાઈ તેડવા આવેલા હોવાથી બાપ દીકરીને દાયજો દેવા લાગ્યો છે. બેડા, ત્રાંબા કુંડીઓ, ડબરા, ગાદલા, ગોદડા, ઢડકીઓ, તોરણ, ચાકરવા, ચંદરવા, સોના રૂપાના દાગીના જે કાંઈ પિતાના ભર્યા ભાદરિયા ઘરમાં હતું તે તમામ પિતા દીકરીને આગ્રહ કરે છે. ગાડાને ગાડા ભરાઈ રહ્યા છે. હાવ બાપુ, હવે બસ કરી જાઓ. દીકરીએ આડા હાથ દીધા. પણ હું મેલું કોના સાટું બાપ? હું તો હવે બે ચોમાસા માન જોઈશ અને તારું ગામતરું થશે તો આ પિતરાઈઓ અહીં તને થોડા ડગલું ભરવા દેવાના છે. દીકરી મોં છુપાવતી જાય છે, પાલવડે આંસુડા લૂછતી જાય છે અને બાપુના ઘરના શણગાર ઉતારતી જાય છે. હીરબાઈ ડોસો પોતાની પાઘડીને છેડે ચીંથરામાં બાંધેલા વાઘનખ લઈને આવ્યો. આલે બેટા, અમારો ભાણેજ થાય એને ગળે પહેરાવજે. મેં તો કંઈક વર્ષો થયા દીપડો મારીને કાઢી રાખેલ. તારો ભાઈ થાય તેની ડોકે બાંધવાની આશાએ, પણ આજે સૂરજે સાવજના નખ પહેરનારો નહીં સર્જ્યો હોય. હવે હશે, પ્રભુ તારું મીઠું મોં કરાવે ત્યારે પહેરાવજે હો. માનો જણ્યો ભાઈ એ વખતે હીરબાઈને સાંભળી આવ્યો. આજ ભોજાઈ વગર નણંદનું માથું ઓળી મીંડલા ગૂંથી દસેય આંગળીએ ટાસકા ફૂટે એવા મીઠડા લઈ સાસરે વળાવનાર કોઈ ન મળે અને બાપનું પાણું 10 વર્ષથી પોતે સાસવેલું તેનું જતન રાખનાર કોઈ ન રહ્યું. હીરબાઈએ એકાંતે આંસુ ઠાલવ્યા.
પચ્ચીસેક ગાડાની એડીઓ ભરાઈને કરિયાવર તૈયાર થયો. હીરબાઈએ નાહી ધોઈ અણાતને અર્ધે વળે તેવા વસ્ત્રોભૂષણો સજી રૂપ નીતરતા અંગને જાણે સોનેર રૂપે મઢી લીધું. માવતરના ઘરને આંગણે ફરીવાર કદી બેસવું નથી એવું જાણીને છેલ્લી મીટ માંડી બહાર નીકળી. ગાયો ભેંસો એને બહુ વહાલી હતી એટલે જઈને પશુડાને ગળે બાજી પડી. પશુ જાણે જુદાઈની ઘડી પારખી ગયા હોય તેમ મોંમાંથી કળના તરણા મેલી દઈ હીરબાઈના હાથ પગ ચાટવા લાગ્યા. બાપુ, આ ઓડકી વિયાય ત્યારે મને બળી ખાવા બોલાવજો હોં, નહીતર બોઘરું ભરીને ખીરું મોકલજો. હીરબાઈએ પોતાની માનીતી ગાય સામે આંગળી ચીંધીને બાપને ભલામણ દીધી. અરે બેટા, બોલાવવાની કોને ખબર છે? તારા ભેળી કાંઠે બાંધતી જ જાને. એમ કહીને બાપુએ ઓડકી પણ પુત્રી ભેળી વળાવી. આગળ દીકરીનું વેલડું, પડખે લાકડી લઈને ડગુમગુ વળાવવા જતો બુઢ્ઢો બાપ અને પાછળ કરિયાવરના 25 ગાડાં એવી આખી અસવારી ચાપરડા ગામના દરબારગઢમાંથી અમૃત ચોકડીએ ચાલતી થઈ. હીરબાઈ તો ચાપરડાનો હીરો હતી એટલે અડધું ગામ એને વળાવવા અલક્યું છે. એક બાજુ 18 વર્ષની યુવાન મસ્ત કાઠી કન્યા રેવાલ ચાલે ઘોડી ખેલવતા પોતાના કંઠને નિહાળીને આવતી કાલથી મીઠો ઘરસંસાર માંડવાના મનોરથને હિંડોળે હીંચે છે અને બીજી બાજુ બુઢા બોખા બાળક જેવા બાપને પોચો પોચો રોટલો ઘડી જેના ગર્ભને ઘીમાં ચોળી તાણ કરી કરી કોણ ખવડાવશે તેની ચિંતા જાણે કે એના મનોરથ હિંડોળાને છેદી રહી છે. દાદાની આંગણે આંબલો, આંબલો ઘોર ગંભીર જો. દાદાની આંગણે આંબલો, આંબલો ઘોર ગંભીર જો. એક તે પાન દાદા તોડ્યું, દાદા ગાળ નો દેજો. અમે રે લીલા વનની સરકલી, ઉડી જાશું પરદેશ જો. અમે રે લીલા વનની સરકલી, ઉડી જાશું પરદેશ જો. આજ રે દાદા કેરા દેશમાં, કાલે જાશું પરદેશ જો. એમ કરતાં આખી અસવારી ચોરે પહોંચી. એટલે હીરબાઈનો કાકો અને તેના બે જુવાન દીકરા ચોરેથી હેઠા ઉતર્યા. હીરબાઈએ જાણ્યું કે મળવા આવે તો મળીને બાપુની ભલામણ પણ દઈ દઉં એવી ઈચ્છાથી જમણે પડખે વેલડીના માફાનો પડદો ઊંચો કર્યો. આંખો ભીની હતી છતાં હોશિયાળું હાસ્ય આણીને એણે પોતાના કાકા પિતરાઈ ભાઈઓના શેઠેથી ઓવારણા લીધા.
કાકા, મારા બાપને સાસવ. એટલું વેણ પૂરું નથી થયું તો બંને જુવાનો બોલ્યા, ગાડા પાછા વાળો. કાં સીધ પાછા વળાવો છો? બુઢાએ પૂછ્યું. તું નિર્વસ છો ડોસા? અમે કાંઈ નિર્વસ નથી. અમે કાંઈ મરી નથી પરવાર્યા તે આખો દરબારગઢ દીકરીના દાયજામાં ઠાલવીને પારકે પાદર મોકલી રહ્યો છો? અરે ભાઈ, મારે એકનું એક પેટ, એને આજ નથી મા કે નથી ભાઈ, એને હું કરિયાવર પણ ન દઉં? અને હવે હું મુએ મારો ગરાસ ને દરબારગઢ તો તમારા જ છે ને? તું તો ઘણુંય લૂંટાવી દે, પણ અમે નાના ગીગલા નથી. પાછા વાળો ગાડા, નહીતર કાંઈક સાંભળશો. હીરબાઈએ આ દેખાવ નજરો નજર દીઠો. બુઢો બાપ બે હાથ જોડી કરગરે છે અને પિતરાઈઓ ડોળા ફાડી ડાંગો ઉગામે છે. દીકરીને રૂવાડે રૂવાડે ઝાળ લાગી ગઈ. માફાનો પડદો ઉછાળી ઘૂમટો તાણી ઠેકડો મારીને હીરબાઈ નીચે ઉતરી અને બાપુનો હાથ ઝાલીને કહ્યું, બસ બાપુ, પતી ગયું. હાલો પાછા વળો. ભાઈ ગાડા ખેડૂઓ, ગાડા તમારા પાછા વાળો. આજ શકન સારા નથી, પાછા સીધ વળશે. એવી હાંક દેતો હીરબાઈનો વર ઘોડીને મોખરે હાંકી આવ્યો. એનો પંજો એની તરવારની મૂઠ ઉપર પહોંચ્યો. કાઠી, હીરબાઈને ઘૂમટો આડો કરીને હાથ ઊંચો કર્યો. કાઠી, આજ કજિયાનું વેળું નથી અને તું મૂંઝામાં. સૌ પાછા વળો. ગાડા પાછા વળ્યા. હીરબાઈ અડવાણે પગે લાગી ઘેર આવી. ડેલીમાં આવીને જોયું તો બાપ હજુ પાછળ દૂર ચાલ્યા આવે છે. ઘોડી પર બેઠેલ ધણી વિચારમાં પડી ગયો. એને જોઈને હીરબાઈ બોલી, કાઠી, તારે અહીંયા ધરપત રાખ, તને સંતાપવો નથી. એમ કહી પોતાના હેમે મઢિયા ગળામાંથી ઝરમર કોટિયું, કાંઠલી, ચંદનહાર વગેરે દાગીના કાઢી ધણીને આપતા બોલી, આ લે કાઠી, તું બીજું ઘર ગોતી લેજે અને મારી વાટ જોવી મેલી દેજે. કાં? કાં શું? હવે તો બાપને ઘેર દીકરો ન જન્મે ત્યાં સુધી મારે સંસાર હસાવવો નથી. મારા બાપના ઘરમાં પિંગલે ભાઈ ન મળે એટલે જ ભરી બજારમાં જીવતર બગાડે ને? હવે તો પારણામાં ભાઈને હિંચોળીને જ આવીશ.
નીકર જીવતરભરના જુહાર સમજજે કાઠી. તું વાટ જોઈશમાં, તને રાજી ખુશીથી રજા છે, ઘર કરી લેજે. આ લે આ ખરસી. આટલું કહી બાઈએ દાગીનાની અને રૂપિયાની પોટલી પોતાના ધણીના હાથમાં દીધી. કરિયાવરનો સામાન પાછો ઠલવાઈ ગયો. વળતા દિવસેથી હીરબાઈએ બાપના ઘરમાં આખું ખાડું હતું તેમાંથી ડુંગરની ટૂંક તોડી નાખે એવી દેવલના થંભ જેવા પગવાળી, ત્રણ ત્રણ આંટાળા શીંગે શોભતી, ફાંટ ફાંટ જેટલી આવવાળી સાત કુંઢી ભેંસોને નોખી તારવી. ગોવાળોને આજ્ઞા દીધી કે ભાઈ આયડું, આપણી સીમના ઊભા મોલમાં આ સાતેયને પહર ચારવા માંડો અને મારો બાપ કરું ડીલે ક્યાંય માખી નામ ન બેસવા દેજો. ભરવાડો એ રીતે ભેંસોને સાસવવા માંડ્યા. ભેંસોના દૂધમાં ફગર ચડવા લાગ્યા. બબ્બે જણ બદલાય ત્યારે જ દોવાઈ રહે એવા તો આવ ભરાતા થયા. એક ભેંસનું દૂધ બીજીને પવાય, બીજીનું ત્રીજીને, ત્રીજીનું ચોથીને અને એ રીતે છેક છઠ્ઠીનું દૂધ સાતમીને પીવડાવવા લાગી. છેવટે સાતમીના દૂધમાં સાકર, કેસર ને એલચી, જાયફળ નાખી અંદર સળી ઊભી રહે એવો કઢો કરી સગી જનેતા જેમ પેટના બાળકને પીવડાવે એમ દીકરી બાપુને પીવડાવવા લાગી. બાપને તો એક હસવું ને બીજી હાણ જેવું થઈ પડ્યું. શરમિંદો બનીને પિતા કન્યાની સામે કાલાવાલા કરે છે કે ગગી બેટા, મને આ અવસ્થાએ કેસર ને આ કઢા તે કાંઈ શોભે? અને તું મારી ધારણા મેલી દે બા, મા મહિનાનું તો માવઠું કહેવાય. કાંઈ બોલશોમાં બાપુ. એટલું કહીને પુત્રી પિતાને દૂધના કઢા પાવા લાગી. દીકરી હતી તે મા બની ગઈ. એક મહિનો, 2 મહિના અને 3 મહિના ત્યાં તો 60 વર્ષના ડોસાને જુવાનીના રંગ ફૂટવા લાગ્યા. કાયણું અણુએ અણુ કિરણો કાઢતું થયું. ધોળા વાળને કાળપ ચડી. ઘોડે સવારી કરીને સવાર સાંજ બાપ સીમાડાની બહાર દોડતા હરણ સાથે હોડ કરવા લાગ્યો. અને મોં માગ્યા મૂલ ચૂકવીને દીકરીએ બાપને કાઠીની એક જુવાન કન્યા વેરે પરણાવ્યો. એક વર્ષ અને એક દીકરો, બીજું વર્ષ ને બીજો દીકરો અને હીરની દોરીએ હિંચોળતી બહેનને હાલરડાં ગાતી ભાયાતોએ સાંભળી.
રાત ને દિવસ બહેન તો પોતાના ભાઈઓને નવરાવવા ધોવરાવવામાં જ, ખવરાવવામાં પીવરાવવામાં ને એના બાળથિયાઓ સાફ કરવામાં તલ્લીન બની ગઈ. એમ કરતાં તો 3 વર્ષની રૂજો વળી ગઈ અને ચોથે વર્ષે સીમાડા ઉપર ખેપટ ઊડતી દેખાઈ. જોતજોતામાં કોઈ રોજડી ઘોડીનો અસવાર ઝાપામાં દાખલ થયો. ગામની પનિયારીઓ ઠાલાબેડાં લઈને દરબારગઢમાં દોડી. બા, વધામણી ધાંધલ આવી પહોંચ્યા છે. આવીને કાઠીએ ઘરાણા રૂપિયાની પોટલી પડતી મેલી. બાપુ! હીરબાઈએ બાપને કહ્યું, હવે આ વખતે તો ગઢની ખીલી પણ નહીં રહેવા દઉં. તમે નવી વસાવી લેજો. એમ બોલીને હીરબાઈએ ગાડાં ભર્યાં. દરબારગઢમાં એક ખીટી પણ ન રહેવા દીધી. ફરી વેલડું જોડાણું. ગામ વળાવવા અલક્યું. છોરો આવ્યો. માફાની ફડક ઊંચી થઈ. હીરબાઈએ ગલગોટાના રૂપ જેવું ડોકું બહાર કાઢ્યું અને છોરે પ્રેત જેવા નિર્જીવ બની બેઠેલા ભાયાતોને પડકારી સંભળાવ્યું, આવો કાકા અને ભાઈઓ, હવે ફરો આડા. ના રે બેટા, અમે ક્યાં કહીએ છીએ? શેના કહો? પારણે એકને સાટે બે રમે છે અને હવે તો ગાડાની હેડ્યું ગણ્યા જ કરજો. આ ઘટના જૂનાગઢ નજીક છાપરડા ગામે બની છે. કાઠીનું નામ વાઘોવાળો અથવા ઉગોવાળો બોલાય છે. કોઈ વળી આ બનાવ આયરોમાં બન્યો હોવાનું કહે છે. લોકકથા અનુસાર ઝવેરચંદ મેઘાણી. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સાથે બન્યા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.